મુંદ્રા ખાતે આવેલ ઝરપરામાં છપ્પન હજારની કિંમતના પાંચ પોઈન્ટ છ ત્રણ શૂન્ય કિલો માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક શખ્સને પશ્ચિમ કચ્છ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી પાડ્યો છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પેટ્રોલિંગ દરમિયાન પ્રાપ્ત થયેલ પૂર્વ બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન ખોયડીવાડી વિસ્તારમાં આવેલા આરોપીના કબજાના રહેણાંકના મકાનમાં રેડ પાડતા તેમાંથી જુદા જુદા પેકેટમાં માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ સ્થળ પરથી કિંમત રૂપિયા છપ્પન હજાર ત્રણસોના પાંચ પોઈન્ટ છ ત્રણ શૂન્ય કિલોગ્રામ જથ્થા સહિત કુલ એકસઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.